નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે મફત silai machine yojana વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું રહેશે, તમારે કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરવું અને બીજી વિગતવાર એવી અગત્યની ચર્ચા હશે તે આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, રાજ્ય સરકાર દરેક નાગરિકો માટે કલ્યાણકારી યોજનાઓ બહાર પાડતી હોય છે, જેમાં આપણે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના બહાર પાડવામાં આવેલ છે. તાજેતરમાં જ કમિશનર કુટીર અને ગ્રામ ઉદ્યોગ ભવન દ્વારા માનવ કલ્યાણ યોજના 2024ના ઓનલાઈન અરજી સ્વીકારવાનું તેમને શરૂ કરવાના છે. મિત્રો, હવે આજે આપણે સૌ માનવ કલ્યાણ યોજના હેઠળ આવતી મફત સિલાઈ મશીન યોજનાની માહિતી મેળવીશું. મિત્રો, તો સૌપ્રથમ મફત સિલાઈ મશીન યોજનાનો હેતુ શું છે તેના હેતુ વિશે આપણે જોઈએ છીએ. તો રાજ્યના તમામ નાગરિકોને રોજગારી મેળવે તે ખૂબ જ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. મહિલા પોતાના આવડત અનુસાર દરજીકામને લગતા અથવા તો સિલાઈ બાબતના કોઈ નવો ધંધો કે વ્યવસાય શરૂ કરવા માગતા હોય તો તેને સાધનોની જરૂર હોય છે, તો આ યોજના તેમને સાધન સહાય આપશે. મિત્રો, આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મફતમાં સિલાઈ મશીનના સાધનો આપવામાં આવે છે. એટલે કે આ યોજના હેઠળ મફત સિલાઈના મશીનનો જે સંચો આવે છે તે મફતમાં આપવામાં આવશે, જેથી મહિલા નવો વ્યવસાય શરૂ કરી શકે અને પોતે એક આત્મનિર્ભર બની શકે. હવે મિત્રો, પહેલાં એક આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. તેમાં છે યોજનાનું નામ છે મફત silai machine yojana, જેના અંતર્ગત મુખ્ય યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. મફત સિલાઈ મશીન યોજનાનો કઈ યોજનાનો ભાગ છે મિત્રો? તો માનવ કલ્યાણ યોજનાનો તે ભાગ છે. કયા વિભાગની યોજના છે? કમિશનર શ્રી કુટીર અને ગ્રામો ઉદ્યોગ વિભાગની આ યોજના છે. આ યોજના હેઠળ તમને શું લાભ મળે છે? લાભાર્થીઓને દરજીકામ કરવા માટે અથવા તો સિલાઈ કે કપડાં સીવવાનો નવો વ્યવસાય શરૂ કરવા માટે તમને કીટ મળે છે. સિલાઈ મશીન યોજના માટે કેટલા રકમની તમને સહાય મળશે? તો મિત્રો, આ યોજના અંતર્ગત તમને 21,500ની સાધન સહાય મળશે. મળવાપાત્ર સહાય શું છે મિત્રો? તો દરજીકામ માટે તમને સિલાઈ મશીન મળશે. અરજી પ્રક્રિયા કઈ રીતે રહેશે મિત્રો? તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે મિત્રો? www.cottage.gujarat.government.in. આ ઉપરાંત જે ઓનલાઈન એપ્લિકેશનની બીજી વેબસાઇટ પણ છે, જેને આપણે ekutir.gujarat.government.in તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો. અને તમારે ઓનલાઈન અરજી કઈ વેબસાઇટ પર કરવાની રહેશે? ઈ કુટીર ઓનલાઈન એપ્લિકેશન પ્રોસેસ પર જઈ, એટલે કે તમારે ઈ કુટીર પોર્ટલ પર જઈ તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો મિત્રો.
હવે મિત્રો, મફત સિલાઈ મશીન યોજનામાં તમને શું લાભ મળશે અને કેટલા રૂપિયાની સહાય મળશે તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ છીએ. માનવ કલ્યાણ યોજના 2024 હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવશે મિત્રો, જેના અંતર્ગત તમને મફત silai machine yojana હેઠળ મહિલાને નવો ધંધો ચાલુ કરવા માટે સિલાઈ મશીનનો સંચો સાધન સહાય રૂપે તમને આપવામાં આવશે. આ સાધન યોજનામાં તમને 21,500 રૂપિયાની કિંમતમાં તમને કીટ આપવામાં આવશે મિત્રો. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો સૌપ્રથમ તમે લાભાર્થીઓએ સીવણની તાલીમ મેળવી હોય તેનું એક તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત જો તમે સીવણની તાલીમ મેળવેલું હોય અથવા તો તમારું કોઈપણ જગ્યાનો અનુભવ હોય તો તે અંગેનું તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો. જો મિત્રો લાભાર્થી વિધવા હોય તો તમારે વિધવા અંગેનું તમારે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. લાભાર્થીનું રેશન કાર્ડ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, લાભાર્થી જે જાતિનો હોય તે જાતિનો દાખલો. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં તમારે બીપીએલ સ્કોર સાથેનો દાખલો દેવાનો રહેશે અને શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત તમારે આવકનો દાખલો અને ચૂંટણી કાર્ડની નકલ અને આધાર કાર્ડની નકલ, આટલા ડોક્યુમેન્ટ તમારે મિત્રો રેડી કરીને રાખવા પડશે. હવે મિત્રો જોઈએ કેવી રીતે આપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં ઈ કુટીર પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. અહીં તમારે અધિકૃત વેબસાઇટ આવશે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. સૌપ્રથમ તમારે લોગિન કરવાનું રહેશે. જો મિત્રો તમે પ્રથમ વખત જ વેબસાઇટ ઉપર આવો છો તો સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવું પડશે. રજિસ્ટર થઈ ગયા બાદ તમારા યુઝર આઈડી અને પાસવર્ડ બની જશે. આ યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા તમે લોગિન કરી શકો છો મિત્રો. હવે મિત્રો લોગિન થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આ રીતે એક પેજ ઓપન થશે, જેમાં તમે જોઈ શકો છો માનવ કલ્યાણ યોજના. બરાબર મિત્રો, અહીં તમે ક્લિક કરી અને મિત્રો વધારાની વિગત હશે તે તમે ફોર્મ ભરી શકો છો. આગળ તમને હું જણાવું છું કે તમે કઈ રીતે ફોર્મ ભરી શકશો મિત્રો. હવે મિત્રો ખાસ તમારા અનુભવ અને અભ્યાસને ધ્યાનમાં રાખી સિલાઈ મશીનની કીટ સહાય માટે સિલેક્ટ કરવાનું રહેશે. દરજીકામ માટે સિલાઈ મશીન માટે તમે જે અભ્યાસ કર્યો હોય તે પ્રમાણપત્ર તથા અનુભવના પ્રમાણપત્રોની વિગત દાખલ તમારે કરવાની રહેશે. અરજદારે હવે આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ અને ધંધાના અનુભવ અંગેના દાખલા વગેરે જેવા ડોક્યુમેન્ટ અહીં તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે જેટલા પણ નિયમ આપેલા છે તે નિયમો શરતો વાંચી કન્ફર્મ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે silai machine yojana વિશે જે પણ મેં તમને માહિતી સમજાવી છે તે તમને સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત જે પણ કંઈ સવાલ ઉદ્ભવતા હોય તો તે તમે અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો અગત્યની સૂચના એ પણ છે કે હજી માનવ કલ્યાણ યોજના અંતર્ગત મફત સિલાઈ મશીનની યોજના હજી શરૂ થઈ નથી. આ યોજના તમારે ચોથાથી પાંચમા મહિનામાં શરૂ થવાની છે મિત્રો. પરંતુ ઘણી વખત કેવું હોય છે મિત્રો કે તમારી પાસે ડોક્યુમેન્ટનો અભાવ હોય છે અને માહિતીના અભાવના કારણે તમે ફોર્મ ભરવા તો માગો છો, પરંતુ તમે નિયત કરેલા સમયમાં ફોર્મ ભરી શકતા નથી. તેથી જ 2 મહિના પહેલાં અમે તમારા માટે વિડીયો બનાવીએ છીએ. તો આ વિડીયો જોઈ તમે જેટલા પણ જરૂરી ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટનું લિસ્ટ પ્રમાણે ડોક્યુમેન્ટ રેડી રાખો. જ્યારે પણ યોજના આવશે ત્યારે અમે તમને માહિતી પાછા અપડેટ કરી આપશું, જેથી કરી તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.